Shree Akhil Bharatiya Kutch Vagad Leuva Patidar Samaj દ્વારા આયોજિત આ ભવ્ય ક્રિકેટ તથા મહારમતોત્સવ, જેનું આયોજન રમત ગમત સમિતિએ કરેલું છે, તો એમાં આપણે હજી જો રજીસ્ટ્રેશન ના કર્યું હોય તો વહેલી તકે આપણે રજીસ્ટ્રેશન કરી લઈએ, કારણ ત્યારે ત્રણસો થી પણ વધારે ક્રિકેટના રસિયાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું અને એનું આપણે ઓક્શન દ્વારા જ્યારે ઓક્શનમાં એમની બોલી બોલી ત્યારે બહોળી કિંમતમાં આપણે એમનો બોલી બોલાણી.
આપણા જે ખેલાડીઓ રમવાના છે અને એમાં ચૌદ સ્પોન્સરો છે, એમાં લગભગ મોટા મોટા ભાઈઓ ને તો ખાસ પધારવા આમંત્રણ છે. આપણા લેવા પાટીદાર સમાજ, અખિલ ભારતીય લેવા પાટીદાર સમાજના ટ્રસ્ટી ભાઈઓ હોય, પછી ભચાઉ બોર્ડિંગ ના ભાઈઓ અને ટ્રસ્ટી ભાઈઓ હોય, શ્રી કન્યા છાત્રાલય લેવા પાટીદાર સમાજના ટ્રસ્ટી ભાઈઓ અને આપણી વાડી આયરોલી વાડીના ભાઈઓ અને ટ્રસ્ટી ભાઈઓ અને જેટલા ટ્રસ્ટી ભાઈઓ છે એમના ભાઈબંધો, એમના મિત્રો ને ખૂબ બહોળી સંખ્યામાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અહીંયા સુવિધા, ચાય, પાણી, નાસ્તા અને જમણવાર બધી સુવિધા છે. અને પ્લસ પોઈન્ટ કે સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા ગુરુકુળ છે, ત્યાં દર્શન પણ થાય અને પૂરી હરિયાળી અને ફૂટબોલ ને આ બધી ઘણી રમત ગમત છે, તો જરૂર જરૂર પધારવા ભાવભર્યું આમંત્રણ. જય માતાજી, જય સ્વામિનારાયણ.